નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે ભવાની ચાફ કટરમાં. આજે આપણા કસ્ટમર પાસે આવ્યા છીએ, ઘણા ટાઈમથી જે આપણું મશીન વાપરે છે, તો આપણે થોડુંક મશીન વિશે અને ભાઈનો પરિચય લઈ. નમસ્કાર ભાઈ, આપનું નામ,
નમસ્કાર. મુકેશભાઈ, ગામ તરઘરા, બોટાદ.
જિલ્લો? આ તમે કેટલા ટાઈમથી મશીન વાપરો છો?
આ મશીન હું 3 મહિનેથી વાપરું છું.
બરોબર. તમે આ મશીન લીધું નહોતું એ પહેલાં તમને શું નુકસાની જાતી?
નુકસાનીમાં તો એવું હતું, ઢોર રાડા કાઢતા હતા, પ્લસ નીચે પડે, પોદમાં જાય, પછી ખેતીમાં નાખો ત્યાં ન્યા નુકસાન કરે.
બરોબર.
ઓલું આ સાપ કટરમાં કાપીને તમે નાખો તો ટોટલ વસ્તુ ખાઈ જાય.
લીધા પછી તમને ફાયદો શું થયો ભાઈ?
ફાયદામાં તો મેન ફાયદો તો નીણનો બચાવ થયો.
બરોબર. પ્લસ પછી ગાયોમાં તમને શું ફેરફાર લાગ્યો?
ગાયોમાં દૂધમાં ફેર પડે છે, એના વાઘોલવામાં ફેર પડે છે.
અને જ્યારે તમે પહેલાં વાઢીને લાવતા, માનો કે 5 મણ લાવતા હોય, તો અત્યારે તમે કેટલું વાઢીને લાવો છો?
હા હા હા. અત્યારે મણકનો ફાયદો થાય 20 કિલોનો.
બરોબર. તો કોઈ ખેડૂત ભાઈઓને આ મશીન લેવું હોય તો આ જરૂરી વસ્તુ છે.
નાના જરૂરી છે.
આનાથી તમારે મિનિમમ 60થી 70% જેવો નીણનો બચાવ થાય ને પ્લસ ગાયો હોય, ભેંસો હોય કે એને વાગોળવામાં તકલીફ ન પડે.
હા, બચાવ થાય. કોઈ પણ હા તકલીફ ન પડે.
અને આ તમને જે આ ખર્ચો થતો હતો એની કરતાં કેટલો ફાયદો થયો?
હમ હમ.
મશીન લીધું તો સામે તમારે પ્લસ નીણનો બચાવ થયો, સમયનો બચાવ થયો,
નીણનો બચાવ થયો, સમયનો બચાવ થયો, પ્લસ પછી ઢોરને દૂધમાં ફાયદો થયો.
પછી ગાયને લોહી દૂધમાં શું ફેર પડે?
હા, એમ ઘણો ફેર પડે, ફેટમાં ફેર પડે, કારણ કે વાઘોલવાનો એને ટાઈમ મળે.
બરોબર છે.